સાચું કહું તો તમને વિશ્વાસ જ નહીં આવે કે ફક્ત દૂધ વડે જ મેં આ મીઠાઈ બનાવી છે અને આ મીઠાઈ એટલી સ્વાદિષ્ટ લાગે છે ને કે મોઢામાં નાખતા જ એકદમ ઓગળી જાય છે. એકદમ પ્યોર ફક્ત અને ફક્ત દૂધથી જ બનાવેલી છે. ના તો આમાં કોઈ મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે કે ના તો કોઈ આર્ટિફિશિયલ ફ્લેવરનો, છતાં પણ જે સ્વાદ છે ને તેનો તો કોઈ જવાબ જ નથી. તો મિત્રો, તમને આ મીઠાઈ જોઈને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે સૌપ્રથમ આપણે શું કરશું કે એક વાસણમાં દૂધ લઈ લઈશું. આ મીઠાઈ બનાવવા હું અહીંયા એક લીટર ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરી રહી છું. હું અહીં ફૂલ ફેટ દૂધ જ લઈ રહી છું. તમે પણ કોશિશ કરજો કે ફૂલ ફેટ દૂધ તમે લઈ શકો, જેથી કરીને મીઠાઈ ખૂબ જ સરસ બને. હવે આપણે દૂધને સતત ચલાવતા જઈશું અને સારી રીતે ઉકાળી લઈશું. હવે અહીંયા દૂધ ઉકળે ત્યાં સુધીમાં મેં અહીંયા એક ચૂટકી જેટલું કેસર લીધું છે અને હવે હું તેને હળવું એવું ક્રશ કરી લઈશ, જેથી જ્યારે આપણે તેને દૂધમાં ઉમેરીએ ત્યારે એકદમ સુંદર તેનો કલર આવશે. માર્કેટમાં તો ઘણા કિસ્સામાં કેસર નહીં પણ ફૂડ કલર ઉમેરવામાં આવે છે. હવે આપણે આમાં ફક્ત ત્રણથી ચાર ટીપા જેટલું ગરમ દૂધ ઉમેરીશું, જેથી તેનો પરફેક્ટ એવો કલર આવી જાય. હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું અને હવે જે દૂધ છે ને તેને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, નહીં તો દૂધ તળિયે ચોંટી જશે. તો અહીંયા તમે જુઓ, દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. હવે આપણે આ દૂધને ફાડવાનું છે, એટલે કે તેનો છેનો બનાવવાનો છે. તો એના માટે હું અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું વિનેગર લઈ રહી છું અને થોડું થોડું કરીને આપણે દૂધમાં ઉમેરતા જઈશું. તમે ઈચ્છો તો વિનેગરની જગ્યાએ લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આજે મારી પાસે લીંબુ નહોતા એટલે હું વિનેગરનો ઉપયોગ કરી રહી છું. વિનેગર દૂધમાં એડ કરતાં જ થોડી વારમાં અહીં તમે જુઓ, દૂધ સારી રીતે ફાટી ગયું છે અને છેનો અલગ થઈ ગયો છે અને તેમાંથી પાણી પણ અલગ થઈ ગયું છે. તો હવે તરત જ આપણે તેને પાણીથી અલગ કરી દઈશું. તો એના માટે મેં અહીંયા એક કોટનનું કપડું લીધું છે. તેની જગ્યાએ તમે કોઈ કોટનનો રૂમાલ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે છેનામાંથી બધું જ પાણી અલગ કરી દેવાનું છે. હવે છાણ્યા પછી તરત જ તેના ઉપર ઠંડુ પાણી રેડી દઈશું, જેથી કરીને તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય અને તેમાં રહેલી વિનેગરની ખટાશ પણ દૂર થઈ જશે. હવે આ રીતે આપણે દબાવીને તેમાંથી બધું જ પાણી કાઢી લઈશું. તો અહીં આપણે હવે છેનાને આ જ કપડામાં થોડી વાર માટે રહેવા દઈશું, જેથી કરીને તેમાંથી વધારાનું બધું જ પાણી ધીમે ધીમે નીકળી જાય. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેમાંથી વધારે પડતું પાણી નથી કાઢવાનું, નહીં તો તે એકદમ ડ્રાય થઈ જશે અને આપણા મલાઈ લડ્ડુ બરાબર નહીં બને.
તો હવે અહીંયા આપણે એક બીજી બાજુ કઢાઈ ગેસ પર રાખીશું અને તેમાં થોડું એવું પાણી એડ કરી દઈશું, જેથી કરીને દૂધ ગરમ કરીશું તો તે તળિયે ચોંટશે નહીં. હવે આપણે કઢાઈમાં એક લીટર જેટલું દૂધ ગરમ કરવા રાખીશું અને તેને સતત ઉકાળતા જઈને તેની રબડી બનાવી લઈશું. તો એના માટે આપણે દૂધને હાઈ ગેસની ફ્લેમ પર ઉકાળવાનું છે અને આ રીતે થોડી થોડી વારે ચલાવતા જઈશું. અહીં દૂધમાંથી રબડી બનતા થોડો એવો સમય લાગશે, જેથી કરીને તમે વચ્ચે વચ્ચે દૂધને આ રીતે હલાવતા જાઓ, જેથી દૂધ તળિયે ચોંટશે નહીં. સાથે સાથે જે સાઈડમાં ચોંટેલી મલાઈ છે તેને પણ આપણે ચમચીની મદદથી દૂધમાં એડ કરતા જઈશું. અને હા, જો તમને મારી વિડીયો પસંદ આવે છે તો એક લાઈક તો જરૂરથી કરજો. તો આ રક્ષાબંધન તમે કઈ મીઠાઈ બનાવવા ઈચ્છો છો એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે અહીંયા તમે જુઓ, છેનો સારી રીતે ઠંડો થઈ ગયો છે અને તેમાંથી બધું જ પાણી નીકળી ગયું છે અને તમે જુઓ, એકદમ સોફ્ટ અને મલાઈદાર જેવો છેનો બનીને તૈયાર છે. તો હવે આપણે છેનાને થાળીમાં લઈ લઈશું અને તેને આ રીતે હાથ વડે ક્રમ્બલ કરી લઈશું. આ રીતે છેનાને ક્રમ્બલ કરવાથી એકદમ સોફ્ટ અને મલાઈદાર બનીને તૈયાર થાય છે. તો હવે આપણે તેમાં એકથી બે ચમચી જેટલી દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. હું અહીંયા લગભગ બે ચમચી જેટલી મલાઈ લઈ રહી છું, કારણ કે અહીં આપણે મલાઈ લડ્ડુ બનાવી રહ્યા છીએ તો તેમાં મલાઈ તો હોવી જ જોઈએ. એનાથી એકદમ સરસ એવો સ્વાદ આવશે અને આપણા મલાઈ લડ્ડુ પણ એકદમ સોફ્ટ બનશે. હવે મેં અહીંયા પોટેટો મેશર લીધું છે અને હવે આપણે શું કરવાનું છે કે છેના અને મલાઈને સારી રીતે મિક્સ કરીને મસળી દેવાનું છે, જેથી કોઈ પણ મોટા ટુકડા રહી ના જાય અને બધું જ ફાઇન થઈ જાય. તો અહીં તમે જુઓ, છેનો અને મલાઈ સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો તેને હવે સાઈડમાં રાખીશું. હવે અહીં જુઓ, દૂધ સારી રીતે ઉકળીને લગભગ એક કપ જેટલું બાકી રહી ગયું છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું અને આપણે જે છેના અને મલાઈ મિક્સ કર્યું છે તેને રબડીમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં સ્વીટનેસ માટે અડધો કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું અને હવે ગેસની ફ્લેમ હાઈ કરી ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આપણે ખાંડ ઉમેર્યા પછી સતત ચલાવતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. તો અહીં તમે જુઓ, મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને થોડું એવું ઘટ્ટ થવા લાગ્યું છે.
તો આ સમયે આપણે તેમાં ફ્લેવર માટે અડધી ચમચી જેટલા એલચી પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડી વાર પછી તમે જોઈ શકો છો, મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે મિશ્રણને એક થાળીમાં લઈ લઈશું અને તરત જ ચમચીની મદદથી આ રીતે મિશ્રણને થાળીમાં ફેલાવી દઈશું અને તેને સારી રીતે ઠંડુ થવા રાખી દઈશું. તો લગભગ પંદરથી વીસ મિનિટ પછી આ રીતે આપણે મિશ્રણને મિશ્રણમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈને આ રીતે ફેરવતા જઈને એકદમ નાની સાઇઝમાં લડ્ડુ બનાવી લઈશું. તો અહીં તમે જુઓ, એકદમ ટેસ્ટી અને બજાર જેવા જ મલાઈ લડ્ડુ બનીને તૈયાર છે. તો આ રીતે આપણે બધા જ લડ્ડુ બનાવી લઈશું. તો અહીં તમે જુઓ, એકદમ સરસ એવા મલાઈ લડ્ડુ બનીને તૈયાર છે. તો હવે આપણે જે કેસરવાળું દૂધ બનાવીને રાખ્યું હતું તેના વડે આ રીતે આપણે મલાઈ લડ્ડુને માર્કેટ જેવો લુક આપી દઈશું, જેથી જોતાં જ એકદમ માર્કેટ જેવી મીઠાઈ લાગવી જોઈએ. કોઈ કહેશે જ નહીં કે ઘરે બનાવેલી છે. હવે ઉપરથી પિસ્તા કતરણ વડે ગાર્નિશિંગ કરી લઈશું. તો મિત્રો, અહીં એકદમ સિમ્પલ અને નવી જ રીતથી માર્કેટમાં મળે એવી મીઠાઈ બનીને તૈયાર છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.